12 કોમર્સ B.A માં બોર્ડની પેપર સ્ટાઇલ અને કયા સેક્શનમાં કયા ચેપ્ટર પૂછાય છે એની આજે ચર્ચા કરીશું. જોઈએ આપણે તો 100 માર્ક્સનું પેપર આવશે. પહેલા પ્રશ્નપત્ર વિભાગ એમાં તમારે MCQ આવશે. કેટલા આવશે? 20 આવશે. કયા ચેપ્ટરમાંથી આવશે? તો ચેપ્ટર નંબર 1થી 3 અને 5થી 12. પછી આપણે લઈએ સેક્શન બી. બીમાં કેટલા માર્ક્સનું છે? 10 માર્ક્સ. VSQ કયા કયા ચેપ્ટર આવશે આપણે? તો ચેપ્ટર નંબર 1, 3, 7, 8, 9, 10, 11 અને 12. હવે લઈએ સેક્શન સી. કેટલા માર્કનો આવશે? 26 માર્ક. કેટલા પ્રશ્નો પૂછાશે? 17માંથી 13. એક પ્રશ્નના 2 ગુણ. કયા કયા ચેપ્ટર આવશે? તો ચેપ્ટર નંબર 1 ના બે પ્રશ્નો, 2, 3ના બે પ્રશ્નો, 4ના બે પ્રશ્નો, 5ના બે પ્રશ્નો, 6ના બે પ્રશ્નો, 7, 8, 9, 10, 11 અને 12. હવે આમાં તમારે જોવાનું છે કે ભાઈ, 17માંથી 13 ચેપ્ટર, આપણે 17માંથી 13 પ્રશ્નો કરવાના છે, તો કયા ચેપ્ટરની આપણે જવા દઈએ તો વાંધો આવે નહીં, કારણ કે તમને ઓપ્શનલ પૂછાવાના છે. તો બધા ચેપ્ટર કરવા કે ના કરવા એ તમારી પર ડિપેન્ડેડ છે. હવે જોઈએ સેક્શન ડી. તો સેક્શન ડી આપણને પૂછાય છે 24 માર્કનો. 12માંથી 8 લખવાના, એકના 3 માર્ક્સ. કેટલા પૂછાય છે? તો ચેપ્ટર નંબર 1ના બે પ્રશ્નો, એક બેનો, ચેપ્ટર નંબર 4ના બે પ્રશ્નો, 8, 7, 9, 10ના બે, 11 અને 12. એમ ટોટલ 12માંથી 8 લખવાના. તો આમાં પણ તમે અમુક ચેપ્ટરને ઓમિટ કરો તો પણ ચાલે. પછી આવે છે સેક્શન ઈ. કેટલા માર્ક્સનો આવે છે? 20 માર્ક. ટોટલ 6માંથી 4 લખવાના, એકના 5 માર્ક્સ. કયા ચેપ્ટરમાંથી આવે છે? તો ચેપ્ટર નંબર 3, 5ના બે, 6ના બે, 11. તો આ જે આપણે ચર્ચા કરી એ ચર્ચામાં તમારે કયા કયા ચેપ્ટર ઓમિટ કરવા જોઈએ, બધા કરવા છે, બધામાંથી કેટલાક નથી કરવા, એ ડિપેન્ડેડ છે. બધું કરો અને કેટલું કરો એ આપણે આપણી સેલ્ફ જાતે વિચારવું થશે. Okay, thank you.